છ માર્ચ વિશ્વ લેમ્ફીડીમા જાગૃતતા દિવસ નિમિત્તે ત્રણ માર્ચ બે હજાર પચીસના સોમવારના રોજ બપોરે ત્રણથી પાંચ દરમિયાન એચસીજી આસ્થા cancer સેન્ટર સોલા ભાગવતના ઓડિટોરિયમ ખાતે એચસીજી cancer સેન્ટર અને આસ્થા ઓન્કોલોજી દ્વારા એચસીજી ફાઉન્ડેશન અને બીનિંગ પેશન્ટ ફાઉન્ડેશન સંયુક્ત ઉપક્રમે લિમ્ફેડીમા જાગૃતતાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં ખ્યાતનામ ડૉક્ટર ડીજી વિજય અને doctor Tanay Shah, surgical oncologist, breast cancer સ્પેશિયલિસ્ટની ઉપસ્થિતિમાં ડૉક્ટર સ્ટેફી અને તેઓના ફિઝિયોથેરાપી ટીમ દ્વારા લીફ લિમ્ફેડીમા અંગે જાગૃતતા ફેલાવવા અંગેના એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તો બીનિંગ પેશન્ટ ફાઉન્ડેશન દ્વારા લિમ્ફેડીમા પ્રેશર ગાર્મેન્ટની ઉપયોગિતા ઉપર જાણકારી અપાઈ, જેમાં અંદાજે સો જેટલા ફિઝિયોથેરાપિસ્ટ, ડૉક્ટર અને લિમ્ફેડીમા દર્દીઓ હાજર રહ્યા હતા. ડૉક્ટર ડીજે વિજયના જણાવ્યા મુજબ લિમ્ફેડીમા દર્દીને રોજિંદા જીવનશૈલી ઉપર ગંભીર અસરો કરતી પરિસ્થિતિ છે, જે દર્દીના શરીરના પેશીઓમાં સોજાનું કારણ બને છે અને આ સોજા દર્દીના શરીરમાં લસિકા પ્રવાહીને સંચયન કરે છે. આ મામલે શું કહી રહ્યા છે ત્યાં હાજર ડૉક્ટર, તે સાંભળી લો.
cancer નું પ્રમાણ, ખાસ કરીને બ્રેસ્ટ cancer અને ગાયનેક cancer નું પ્રમાણ વધશે તેમ એમાંથી વીસેક ટકા દર્દીઓને લિમ્ફિડીમા થવાના ચાન્સીસ રહે. બ્રેસ્ટ cancer નું ઓપરેશન કરીએ તો હાથમાં અને ગાયનેક cancer ના ઓપરેશન કરીએ તો પગમાં સોજા એટલે લિમ્ફિડીમા થવાના ચાન્સીસ વધશે. આના માટે સર્જરીમાં જે અમારે જે બધી ધ્યાન રાખવાનું હોય એના માટેની નવી ટેકનોલોજી, નવા મેથડ, એ બધા માટે H C G Aastha cancer centre well equipped છે. પણ જે પેશન્ટોને સર્જરીના લીધે, કીમોના લીધે અથવા શેકના લીધે લિમ્ફિડીમા થાય, એમના માટે આ કેમ્પ અને આ લિમ્ફિડીમા ક્લિનિક એક પગથિયું રહેશે, જેમાં અમે એમની સારવાર સારી રીતે કરી શકીશું.
આજે કેટલા લોકો અહીંયા ઉપસ્થિત?
શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે ahmedabadમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. ahmedabadના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. આ મામલે ડૉક્ટર તનય શાહના જણાવ્યા મુજબ એચસીજી ફાઉન્ડેશન અને બીનિંગ પેશન્ટ ફાઉન્ડેશન સંયુક્ત ઉપક્રમે જે એચસીજી cancer સેન્ટર અને આસ્થા ઓન્કોલોજી અને લિમ્ફેડીમા પીડિત આર્થિક રીતે જરૂરિયાતમંદ દર્દીઓને વર્ષ દરમિયાન નિઃશુલ્ક પ્રેશર ગાર્મેન્ટ આપવાનો કરાર આ કાર્યક્રમમાં થયો છે. H C G Aastha cancer care hospital C E O Sudarshan Bamre, સીએમએ ડૉક્ટર સોમા બોઝ, એચસીજી ફાઉન્ડેશનના રિજનલ મેનેજર રેનુ ગોલાની હાજરીમાં કાર્યક્રમ. લિમ્ફેડિમા પીડિત આર્થિક રીતે જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક પ્રેશર ગાર્મેન્ટ આપવામાં આવ્યા. માનવ સેવા જ પ્રભુ સેવાના વિચાર સાથે બિંગ પેશન્ટ ફાઉન્ડેશનના સ્થાપક મિલિંદ રેખા મુકેશ શાહ અને તેમના પત્ની વિરલ મિલન શાહ આવા એમઓયુ દરેક હોસ્પિટલમાં સાથે કરવા માટે પણ કટિબદ્ધ જોવા મળ્યા.
મારું નામ મિલિંદ રેખા મુકેશ શાહ છે. હું બિંગ પેશન્ટ ફાઉન્ડેશનનો ફાઉન્ડર ચેરમેન છું અને આજે એચસીજી ફાઉન્ડેશન અને બિંગ પેશન્ટ ફાઉન્ડેશન એ એચસીજી cancer કેર સેન્ટર ઉપર એક એમઓયુ કરવા જઈ રહ્યા છે કે જેટલા પણ લિમ્ફોએડિમાના પેશન્ટ્સ એચસીજી cancer સેન્ટર ઉપર હશે એને સ્ક્રુટિનાઇઝ કરશે એચસીજી ફાઉન્ડેશન કે એ પેશન્ટો કેટલી રીતે આર્થિક રીતે જરૂરિયાતવાળા છે. એમના સ્ક્રુટિની થયેલા પેશન્ટોને Being Patient Foundation free of cost આ pressure garment throughout the year આપશે. અમારી જે શરૂઆત છે અત્યારે મહિનાના વીસ પેશન્ટથી અમે શરૂઆત કરી રહ્યા છીએ, પણ એમાં અપર લિમિટ અમે કોઈ નથી રાખી. મિનિમમ ટ્વેન્ટી પેશન્ટ્સ અમે હેલ્પ કરશું. બાકી જેટલા પણ પેશન્ટ્સ આવશે, જેટલા એચસીજી ફાઉન્ડેશનને સ્ક્રુટનાઇઝ કરશે, એ દરેક પેશન્ટ્સને આ pressure garment free of cost આપવામાં આવશે. જે પ્રેશર ગાર્મેન્ટની કોસ્ટ મિનિમમ જો જોવા જઈએ તો ફાઇવ થાઉઝન્ડથી સ્ટાર્ટ કરીને ટ્વેન્ટી થાઉઝન્ડ રૂપીસ સુધીની હોય છે. એવા દરેક પેશન્ટ્સને અમે આ વસ્તુ અમે ફ્રીમાં આપવા માંગીએ છીએ. અને કદાચ ગુજરાતમાં નહીં, ભારતમાં આવો પ્રસંગ પ્રથમ પ્રસંગ હશે કે કોઈ કોર્પોરેટ હોસ્પિટલના ફાઉન્ડેશન સાથે બિંગ પેશન્ટ ફાઉન્ડેશન કોઈ એમઓયુ કરી રહ્યું છે કે જેમાં કોર્પોરેટ હોસ્પિટલના પેશન્ટોને આ વસ્તુ અમે ફ્રી ઓફ કોસ્ટમાં આપીશું. Because અમે એવું સમજીએ બિંગ પેશન્ટ ફાઉન્ડેશન ઉપર કે કોઈ પણ પેશન્ટ ગમે તેટલા સારા ઘરનું કેમ ના હોય, cancer જેવી ખર્ચાળ બીમારી સામે ઘણા ઘણા સારા ઘરના પેશન્ટો એક્ઝોસ્ટ થઈ જતા હોય છે. એટલે અમે દરેક પેશન્ટનું ધ્યાનમાં રાખીને અમે અમે એક જોઈન્ટ એમઓયુ કરવા જઈ રહ્યા છીએ. અને હું એચસીજી આસ્થા cancer કેર, એચસીજી ફાઉન્ડેશન, એની મેડિકલ ઓન્કોલોજી ટીમ, એની પ્લાસ્ટિક સર્જરી ટીમ, દરેકનું ધન્યવાદ કરું છું કે એમણે બિંગ પેશન્ટ ફાઉન્ડેશનને આ મોકો આપ્યો to serve to society, because અમે એવું સમજીએ કે serving humanity is serving to God. બધા લોકોને મળ્યા એટલે એમને એવું સજેશન આવ્યું કે તમે અલગ અલગ હોસ્પિટલોમાં આવું એમઓયુ તમે કરી શકો છો અને એ દિશામાં અમે ઝડપથી અમે આગળ વધવા જઈ રહ્યા છીએ. અને આવનારા બે ત્રણ દિવસમાં અમે આવું એમઓયુ બીજી હોસ્પિટલ સાથે પણ અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં ખાસ કરીને ahmedabad cancer હોસ્પિટલ સાથે અમે આવું સેકન્ડ એમઓયુ અમે કરવા જઈ રહ્યા છીએ.
દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.